હવે તો હદ થઈ ગઈ. એક બાદ એક ભાજપ પાર્ટીના ધારાસભ્યો જાગી રહ્યા છે અને પોતાની જ પાર્ટી પર સવાલો ઉઠાવી રહ્યા છે. હવે લાગી રહ્યું છે કે ભાજપના ધારાસભ્યો મુખ્યમંત્રીને જગાડી રહ્યા છે. શું છે સમગ્ર મામલો તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો આપણે જોયું તેમ ગુજરાતના ઘણા ધારાસભ્યોએ ભ્રષ્ટાચારોને ઉજાગર કરતા, ક્યાંક તંત્ર સામે સવાલો ઉઠાવતા, તો ક્યાંક પોતાની જ પાર્ટીના લોકો તેમનું નથી સાંભળતા તેવું કહેતા અનેક ધારાસભ્યોએ ગુજરાતના મુખ્યમંત્રીને પત્રો લખ્યા છે. તો શિસ્તબદ્ધ કહેવાતી આ ભાજપ પાર્ટીમાં શિસ્ત કંઈક ખોવાઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે Radhanpur ના ધારાસભ્ય lavingji મૂળજીજી ઠાકોરે મુખ્યમંત્રી Bhupendra Patelને પત્ર લખી અનેક સવાલો ઉઠાવ્યા છે. નર્મદાના કેનાલના પીવાના પાણીના, રોડ રસ્તાના, શિક્ષણના, આરોગ્યના તેમજ અન્ય જે કોઈ પણ મહત્વના પ્રશ્નો હોય તે તમામ પ્રશ્નોનો ઉકેલ ઝડપથી લાવવા તેમણે Bhupendra Patelને વિનંતી કરી છે. ભાજપ કહી રહી છે કે અમે વિકાસ કર્યો, તો ધારાસભ્યો વારંવાર પત્ર લખી પૂછી રહ્યા છે કે વિકાસ ક્યાં થયો? કેમ કે ધારાસભ્યો પોતે શુદ્ધ પીવાનું પાણી, આરોગ્ય, શિક્ષણ, રોડ રસ્તા આ બધી સુવિધાઓનો અભાવ હોવાથી મુખ્યમંત્રી સામે પત્ર લખી સવાલો ઉઠાવી રહ્યા છે. જનતા ભાજપ પાર્ટીને કહેવા માંગે છે કે વિકાસના પોકળ દાવાઓ કરી વિકાસના નામે શૂન્ય, ભાજપ કંઈ વાળતી જ નથી. તમે વિકાસની વાતો તો કરો છો, પરંતુ એક જગ્યાએ કરેલા વિકાસને દરેક જગ્યાએ વાગોળિયા કરો છો. તમારો વિકાસ કાયદાકીય ચોપડે જ હોય છે, કેમ કે ધારાસભ્યને ટકોર વારંવાર કરવી પડે છે. કેમ ગુજરાતના અનેક ધારાસભ્યો વારંવાર મુખ્યમંત્રીને પત્રો લખી તેમને ઉજાગર કરે છે? ખેર, ગુજરાતભરમાંથી આટલા બધા ધારાસભ્યોએ મુખ્યમંત્રીને પત્રો લખ્યા, ત્યારે જોવાનું હવે રહેશે કે મુખ્યમંત્રી કેટલા ધારાસભ્યોના પત્રોનો જવાબ આપે છે અને કેટલા જલ્દી આ બધા ધારાસભ્યોના સવાલોનો નિવેડો આવે છે. ક્યારે ધારાસભ્યોને લાગશે કે તેમની પાર્ટી જે છે શિસ્તબદ્ધ કહેવાતી ભાજપ પાર્ટી ગુજરાતની જનતાના કામો કરી રહી છે? ક્યારે ધારાસભ્યો પોતાની જ પાર્ટીના સામે સવાલો ઉઠાવવાનું બંધ કરશે? ખેર, આ તો ધારાસભ્યો છે, ત્યારે સામાન્ય જનતાનું તો શું જ આવે? ભારતીય જનતા પાર્ટીને ભાજપના જ ધારાસભ્યો સવાલ પૂછી રહ્યા છે અને કહી રહ્યા છે કે ભાજપ પાર્ટી ધારાસભ્યોનું જ નથી સાંભળતી, તો સામાન્ય જનતાનું શું સાંભળશે? તો હવે જોવાનું રહેશે કે ભારતીય જનતા પાર્ટીમાં આ પત્રોનો સિલસિલાનો ક્યારે અંત આવે છે, ક્યારે ધારાસભ્યો મુખ્યમંત્રીને ઊંઘમાંથી જગાડવાનું બંધ કરશે, ક્યારે મુખ્યમંત્રી પોતે આ બધી જે સમસ્યાઓ ચાલી રહી છે અને જનતાના પ્રશ્નોનો નિવેડો લાવશે.
તો અહેવાલ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.